અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના છેવાડે આવેલ લીંબોદરા ગામે રણમુક્તેશ્વર મહાદેવ ખાતે અલૌકિક અને ચમત્કારિક ઘટના બની હતી. ઘટનાની વાત કરીએ તો લીંબોદરા ગામે રણમુક્તેશ્વર મહાદેવનું પ્રાચીન મંદિર આવેલ છે, જેમાં નિત્યક્રમ મુજબ વહેલી સવારે પૂજા આરતી થાય છે. આપ જે વિડીયોમાં દ્રશ્યો જોઈ રહ્યા છો એ મેઘરજના લીંબોદરા ખાતે આવેલ રણમુક્તેશ્વર મહાદેવ મંદિરના છે. ગઈકાલે વહેલી સવારે મંદિરમાં નિત્યક્રમ મુજબ પૂજા આરતી થઈ રહી હતી. તે દરમિયાન અચાનક મંદિરમાં નાગદેવતા પ્રગટ થતા મંદિરમાં આરતી સમયે હાજર રહેલા લોકો સ્તબ્ધ થઈ ગયા હતા. અચાનક આ નાગદેવતાએ ગર્ભગૃહમાં રહેલ શિવજીના શિવલિંગને વીંટળાઈને ભક્તોને લાઈવ દર્શન આપતા પ્રથમ વખત આ અલૌકિક ઘટના બનતા હાજર શિવભક્તોમાં અલૌકિક અને ચમત્કારિક ઘટના બની હોવાની અનુભૂતિ થઈ હતી. શિવલિંગ ઉપર ફેણ ચડાવેલ હાલતમાં નાગદેવતા સાક્ષાત જોવા મળતા શ્રદ્ધાળુઓએ હર્ષોલ્લાસતાથી દર્શન કરી આરતી કરી ધન્યતા અનુભવી હતી. આ ઘટનાની જાણ વાયુવેગે આજુબાજુના પંથકમાં પ્રસરતા મંદિર ખાતે નાગદેવતાના દર્શન માટે લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. GDC NEWS સાથે આશીષ વાળંદ, અરવલ્લી.